તો હવે મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. અમદાવાદથી મળી રહ્યા છે મહત્વના સમાચારો. શિવમ આવાસ યોજનાના સ્થાનિકો કોર્પોરેશન પહોંચ્યા છે રજૂઆત કરવા માટે. માંગણી છે કે આવાસમાં મકાન કાર્પેટ એરિયા કરતા ઓછું મળ્યું છે, જે પ્રકારે પોલિસી હોવી જોઈએ સાત મીટર જેટલું ઓછું બાંધકામ મળ્યું છે અને મેન્ટેનન્સના નામે બે કરોડથી વધુ રકમની ઉચાપત થાય તેવી શક્યતાઓ છે. તો અમદાવાદના આ સમાચાર કે જ્યાં શિવમ આવાસ યોજનાના જે સ્થાનિકો છે તે કોર્પોરેશન હાલ પહોંચ્યા છે રજૂઆત કરવા માટે. જે પ્રકારે આવાસ યોજનામાં જે એક પોલિસી હોય છે તેમાં એક ચોક્કસ જે કાર્પેટ એરિયા હોવો જોઈએ તેના કરતાં ઓછું બાંધકામ મળ્યું છે, સાત મીટર જેટલું ઓછું બાંધકામ મળ્યું છે અને તેના કારણે બે કરોડથી વધુ રકમની ઉચાપત થઈ છે આ સમગ્ર યોજનામાં તેવો આક્ષેપ સ્થાનિકો કરી રહ્યા છે. મેન્ટેનન્સના નામે સ્થાનિકો પાસેથી બે કરોડથી વધુ રકમ પડાવવામાં આવી હોય તેવો આક્ષેપ સ્થાનિકો કરી રહ્યા છે. તો જે પ્રકારે દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ, આ દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે કે જે પ્રકારે બેનરો લઈને આ જે સમગ્ર આવાસ યોજનામાં જે રહેવાસીઓ છે તે તમામ અત્યારે બેનરો હાથમાં લઈને વિરોધ કરવા માટે પહોંચ્યા છે કોર્પોરેશનની ઓફિસમાં અને કહી રહ્યા છે કે ગરીબો પાસેથી નિયમ વિરુદ્ધ મેન્ટેનન્સ લેવામાં આવી રહ્યું છે અને જે રકમ છે તે રકમની ઉચાપત કરવામાં આવી રહી છે. તો જે પ્રકારે દ્રશ્યો અમે બતાવી રહ્યા છે, આ તમામ જે રહીશો છે તે શિવમ આવાસ યોજના ખાતે રહે છે અને આ તમામ જે સ્થાનિકો છે તેમની માંગણી છે કે જે પ્રકારે પોલિસી મુજબ કાર્પેટ એરિયા તેમને મળવો જોઈએ તેમના મકાનમાં, તેના કરતાં ઓછો મળ્યો છે, સાત મીટર જેટલું ઓછું બાંધકામ મળ્યું છે અને આ ઉપરાંત મેન્ટેનન્સના નામે તેમના પાસેથી પૈસા ઉઘરાવવામાં આવી રહ્યા છે. બે કરોડથી વધુ રકમની આ સમગ્ર મામલે ઉચાપતના આક્ષેપ સ્થાનિકો કરી રહ્યા છે. તો તમામ આજે સ્થાનિકો છે તે હાલ રજૂઆત કરવા માટે કોર્પોરેશન ખાતે પહોંચ્યા છે. ઓફિસ ખાતે હલ્લાબોલના માહોલ જોવા મળી રહ્યો છે અને આ તમામ જે સ્થાનિકો છે આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા છે કે આવાસ યોજનામાં તેમની સાથે અન્યાય થયો છે તેવા આક્ષેપો કરી રહ્યા છે. તો બે કરોડથી વધુની રકમ છે ઉઘરાવવામાં આવી છે અને આખરે આજે મેન્ટેનન્સના રૂપિયા છે તે ક્યાં ચાઉ થઈ ગયા, તે કોણ ખાઈ ગયું, તે પ્રકારના આક્ષેપો થઈ રહ્યા છે. સમગ્ર મામલે કોર્પોરેશનની ઓફિસ ખાતે મોટી સંખ્યામાં એકત્રિત થયા છે, હાથમાં લાલ બેનરો લઈને એકત્રિત થયા છે અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે.
આવાસ યોજનાના લોકો જે છે તે અત્યારે અહીંયા આવ્યા છે અને ખાસ કરીને.
ગરીબો આવાસ યોજનામાં જે ભ્રષ્ટાચાર થયો હોવાનું તે લોકો જણાવી રહ્યા છે. સાથે જ વાત કરવામાં આવે કે જુદી જુદી રીતે ભ્રષ્ટાચાર થયા હોય તેવા જે આક્ષેપ છે તે કરવામાં આવી રહ્યા છે. કપિલભાઈ, શું કહેશો, જે પ્રમાણે કઈ રીતનો આવાસ યોજનામાં ભ્રષ્ટાચાર થયો છે અને અત્યારે આપ અહીંયા રજૂઆત કરવા આવ્યા છો?
સૌ પ્રથમ શિવમ આવાસ યોજનાના બે ફ્લેટ ધરાશયી થયા, ત્યારબાદ આ ચોરો બે વર્ષના ભાડા ખાઈ ગયા, ત્યારબાદ એનઓસીના નામે આ લોકોના મહિનાઓના ભાડા ખાઈ ગયા, ત્યારબાદ આગળ વધીએ તો આ લોકોની મકાનોની સાઇઝ ખાઈ ગયા, સાત મીટર ખાઈ ગયા, ત્યારબાદ આ લોકોને હજુ મેન્ટેનન્સના પૈસા ખાવા છે. આ લોકો આ ગરીબો સાથે ઓરમાયું વર્તન કરી રહ્યા છે. આ લોકો આંગણવાડી ખાઈ ગયા, કોમ્યુનિટી હોલ ખાઈ ગયા, હેલ્થ સેન્ટર ખાઈ ગયા. સરકાર અને કોર્પોરેશન કેટલું ખાશે, એની કેટલી જગ્યા છે, કેટલું ખાશે? આજે એના માટે અમે રજૂઆત કરવા આવ્યા છીએ કોર્પોરેશનને, ગરીબો સાથે અન્યાય બંધ થવો જોઈએ.
ખાસ કરીને વાત કરવામાં આવે તો કેટલા રૂપિયા મેન્ટેનન્સના નામે ચાઉ થયા હોય તો આપનો આક્ષેપ છે?
મેન્ટેનન્સ સામે ચાઉ થયા નહીં, પરંતુ આ સરકાર અને તંત્ર અંદાજે બે કરોડ છાસઠ લાખ એક્સ્ટ્રા મેન્ટેનન્સના ઉઘરાવી ચાઉ કરવાનો પ્રયત્ન કરી રહી છે તેવું લાગી રહ્યું છે.
ચોક્કસ અત્યારે જે પ્રમાણે વિવિધ બેનરો સાથે અહીંયા પહોંચ્યા છે, કોર્પોરેશન ખાતે તેઓ પહોંચ્યા છે અને સાથે જ અહીંયા જે વિરોધ વ્યક્ત કરી રહ્યા છે અને ગરીબોને ન્યાય મળે તે પ્રકારની વાત કરી રહ્યા છે. કેમેરા પર્સન કૌશિક પરમાર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
તો શિવમ આવાસ યોજનાના આજે તમામ સ્થાનિકો છે કોર્પોરેશનની ઓફિસે પહોંચ્યા છે અને ખાસ કરીને જે આવાસ યોજના હોય છે તેમાં એક ચોક્કસ પ્રમાણે જે પ્રકારનું બાંધકામ તેમને મળવું જોઈએ તે મળ્યું નથી અને સાત મીટર જેટલું ઓછું બાંધકામ મળ્યું છે તેવા આક્ષેપ કરી રહ્યા છે. આ ઉપરાંત જે આ આવાસ યોજના જે છે તેમાં લોકો દ્વારા જે આવાસ યોજનાનું તંત્ર છે તેના દ્વારા મેન્ટેનન્સના નામે પૈસાની ઉઘરાણી કરવામાં આવી રહી છે અને બે કરોડથી પણ વધુ રૂપિયા મેન્ટેનન્સની ઉઘરાણીના નામે તેમણે ચૂકવ્યા છે, પરંતુ આ જે પૈસા છે તે આ પૈસા કોણ ખાઈ ગયું? કેમ કે જે પ્રકારે જે મકાનનો કાર્પેટ એરિયા હોવો જોઈએ તે મુજબનો તો તેમને મળ્યો નથી. આમ આ સમગ્ર યોજનામાં ચોક્કસપણે એક પ્રકારે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા તેવા આક્ષેપ આ સ્થાનિકો કરી રહ્યા છે. શિવમ આવાસ યોજનાના આજે તમામ સ્થાનિકો છે જે મોટી સંખ્યામાં હાથમાં લાલ બેનરો લઈને એકત્રિત થયા છે કોર્પોરેશનની ઓફિસ પાસે. ગરીબો પાસેથી નિયમ વિરુદ્ધ એક્સ્ટ્રા મેન્ટેનન્સના અંદાજે બે કરોડથી વધુ રૂપિયા ઉઘરાવવામાં આવ્યા. આખરે ક્યાં ગયા આ રૂપિયા તેવો આક્ષેપ સ્થાનિકો કરી રહ્યા છે.
સમગ્ર મામલે કોર્પોરેશનના જે અધિકારીઓ છે તેને રજૂઆત કરવા માંગે છે, જે તમામ સ્થાનિકો છે અને તેમના પ્રશ્નો સાંભળવામાં આવે તેવી માંગણી કરી રહ્યા છે. જે પ્રકારે આવાસ યોજના તો આમ તો સરકારની યોજના છે અને ગરીબો કે જેમને મોંઘા ભાવના મકાનો ખરીદવા પોસાય નહીં તેના માટે આ યોજના જે છે તેની શરૂઆત કરવામાં આવી હતી, પરંતુ હાલ જે પ્રકારે હાલત જોવા મળી રહી છે તે ખૂબ જ ખરાબ છે.